નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. અમે આજે લઈ આવ્યા છે દાહોદ શહેરના તાજેતરના સમાચાર, જે આપના માટે જાણવું અગત્યનું છે. તો ચાલો જાણીએ આજના મુખ્ય સમાચાર. આજે અમે વાત કરવાના છે એક એવા સનસનાટીભર્યા કેસ વિશે, જેમાં દાહોદ એસઓજી પોલીસે એક ચતુરાઈભરી કાર્યવાહી કરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. દાહોદ શહેરમાં ધાડ અને આર્મ એક્ટના ગંભીર ગુનામાં છેલ્લા 12 વર્ષથી નાસતો ફરતો આરોપી ફાદરભાઈ પાંગુભાઈ મેડા, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, તેને દાહોદ એસઓજી પોલીસે ચપળતાથી ઝડપી પાડ્યો છે. આ આરોપીએ વેશ પલટો કરી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સિંહણ આહેર ગામમાં છુપાઈ મજૂરીનું કામ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દાહોદ એસઓજી પોલીસની તીક્ષ્ણ નજર અને ચોક્કસ બાતમી આધારે આરોપીની ચાલાકી નિષ્ફળ ગઈ અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. આ સફળતા દાહોદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન અને સૂચનાઓને આભારી છે, જેમના નેતૃત્વ હેઠળ દાહોદ પોલીસ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે સતત કામગીરી કરી રહી છે. એસઓજી ટીમે બાતમી આધારે ઝીણવટભર્યું વર્કઆઉટ કરી આ આરોપીને ઝડપી લીધો. પોલીસે આ સંબંધે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દાહોદ પોલીસની કાર્યક્ષમતા અને સમર્પણનું ઉજ્જવળ ઉદાહરણ છે. નાગરિકોની સુરક્ષા માટે આવી ઝડપી અને અસરકારક કામગીરી ખરેખર પ્રશંસનીય છે. આવા જ વધુ અદ્યતન અને વિશ્વસનીય સમાચાર માટે DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વિડીયોને શેર કરો. તમારા અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્કાર, ફરી મળીશું.